નાનપુરા દયાળજી બાગ પાસેથી પસાર થતા યુવાનની આંતરિક ત્રણ અજાણ્યોએ ચપ્પુની અણીએ લૂંટી લીધાનો બનાવ અઠવા પોલીસમાં નોંધાવા પામ્યો છે. અઠવા પોલીસે તપાસ સાધી લૂંટ ચલાવનારા ત્રણેય લૂંટારોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી જેલને હવાલે કરી દીધા છે. સુરતમાં રોજે રોજ ગુનાઓ વધી રહ્યા છે ત્યારે પોલીસ પણ આવા ગુનેગારોને પકડી પાડવા મક્કમ થઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે અઠવા પોલીસ મથકમાં પાલનપુર ગામ ખાતે રહેતા દીપક સોલંકીએ ફરિયાદમાં જણાવ્યું હતું, જેમાં તેણે જણાવ્યું હતું કે નાનપુરાના દયાળજી બાગ પાસેથી પસાર થતો હતો ત્યારે ત્રણ અજાણ્યાએ તેના આંતરી હતો અને તેને કહ્યું કે તારી પાસે જે કાંઈ હોય તે અમને આપી દે. જો કે યુવાન દીપકે તેઓનો પ્રતિકાર કરતા ત્રણેય તેને ચપ્પુ બતાવી બે પકડી લઈ એક લૂંટારોએ તેની પાસેથી બે રોકડા રૂપિયા મૂકેલ પર્સ અને મોબાઈલ ફોન લૂંટ કરી ભાગી છૂટ્યા છે. આ બનાવ લઈને અઠવા પોલીસને જાણ થતાં જ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી ત્રણેય લૂંટારો, જેમાં તાપીઓવાળા શનિવારી બજાર ખાતે રહેતા જીતુ રાઠોડ, ભરત રાઠોડ અને કમાલગલી ખાતે ફૂટપાથ પર રહેતા સંજુ આઉજીને ઝડપી પાડ્યા છે. અને અઠવા પોલીસે ત્રણેય લૂંટારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, G ten news.